લખપત તાલુકા વિસ્તાર હેઠળ નારાયણ સરોવરથી ભુજ જવાના મુખ્ય માર્ગ પર છેલ્લા 3 મહિનામાં પુલિયાનું કામ કરવામાં આવ્યું હતું, પરંતુ થોડોક વરસાદ પડતા જ આ પુલ ધસાઈ જવા લાગ્યો છે. હાલની પરિસ્થિતિ એવી છે કે રાત્રે કોઈ વાહન ચાલક કે બાઇક સવાર અચાનક આ પુલ પરથી પસાર થાય તો ભયંકર અકસ્માત સર્જાઈ શકે છે. એક બાજુથી પાણી ભરાઈ જતા આ પુલ સંપૂર્ણપણે જોખમી સ્વરૂપ ધારણ કરી ગયો છે. ગ્રામજનો તેમજ સામાજિક કાર્યકરો દ્વારા આ મુદ્દે અગાઉથી જ ચેતવણી આપવામાં આવી હતી, છતાં સંબંધિત વિભાગ અને કોન્ટ્રાક્ટર દ્વારા બેદરકારી દાખવવામાં આવી છે. તાત્કાલિક જવાબદાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની ખરાઈ કરી ઝડપી રિપેરિંગ કામગીરી હાથ ધરવી અત્યંત જરૂરી છે. ગ્રામજનો માંગ કરી રહ્યા છે કે પુલની યોગ્ય તપાસ કરી જવાબદારો પર કાર્યવાહી થાય. રોડ ઢાળ સારી રાખી છે, ઇનામ આપવા જેવો છે. આનું ચેક કરનાર એન્જિનિયરનો પણ આભાર. Report by Adam Notiyar, Kutch Care bureau chief, Lakhpat taluka.